હાલો, આપણે પહોંચી ગયા છીએ ખાપરા ખોડિયારની ગુફાએ. અને આજ તો હાલો દરવાજો ખુલ્લો છે અને આજે ઓલો વર્લ્ડ હેરિટેજ ડે છે ને હમણાં 18 તારીખે, એટલે ત્યાં સુધી આજે 18 તારીખ છે એટલે આજે ફ્રી છે. તો આજે આપણે એ ટિકિટના પૈસા બચશે. જો અહીં બોર્ડે મારેલ છે, free entry on 18/4/2024, World Heritage Day celebration છે ને એના માટે. જો અહીં બોર્ડે મારેલ છે, ઇન્ડિયનના 20 રૂપિયા ટિકિટ છે, ફોરેનરના 250 અને ચિલ્ડ્રનના કંઈ ફી છે નહીં. અહીંથી ઉપર જવાની સીડી છે. જો હમણાં આપણે ઉપર જ ગયા. હું અહીંયા જો આ જારી જેવું મારેલ છે એટલે આમાં કોઈ પડે નહીં, પડે નહીં તો ઠીક છે. ઉમે પા પેક છે, ખુલ્લું નથી બધી બાજુ. કંઈક અનાજ બનાજ કે ગમે કંઈક ભરતા રાજાશાહી વખતમાં. આમાં નીચે ઉતરવું તો સીડી છે જો, આ એક ખાલી શોખટું જ છે, આમાં નીચે ઉતરીને કંઈ છે નહીં. આપણે જઈ પાછા આ બાજુ. હવે આ બાજુ શું છે જો, અહીંથી ને ઉપર જવાય છે ફ્રેન્ડ્સ. હા, ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હવે આપણે અત્યારે નીકળી ગયા ખાપરા ખોડિયારની ગુફા જોવા માટે. તેથી જ આપણે ગયા હતા, પણ શું છે ટાઈમિંગનો કાંઈ મેળ આવ્યો નતો એટલે વાર લાગે એમાંથી. હાલો આપણે અત્યારે જઈએ અને જોતા આવીને તમને દેખાડો. હાલો ખાપરા ખોડિયારની ગુફા કેવી છે કેવી નહીં. આજે આપણે એકલા જ જઈએ. ઓલા રોહિત ને કામ હતું થોડુંક, બીજા એક દોસ્તારને ફોન કર્યો તો એને કઈ ફોન ઉપાડ્યો નહીં. હું હાલો આપણે આજે એકલા જ જતા આવી, હોય હોય એમાં તમને દેખાડતો આવું. જો ફ્રેન્ડ, આ આંબામાં કેરીઓ આવી ગયો. જો આજ તો જો કે આપણે સેટું જવાનું છે નહીં, અહીં નજીકમાં જ છે, એટલે જાતા આવી જોઈએ. આજે આપણે જઈએ તો હી, આજે શું છે ઓલો ગેટ ખુલી ગયો હોય તો સારું છે, બાકી આજે ધક્કો જ થાય. એ દિવસ આપણે હાલો ઇન્દ્રેશ્વર ગયા હતા ને ત્યાં ગયા હતા એટલે વાંધો નતો. આ તો સ્પેશિયલ આપણે ખાપરા ખોડિયાર ગુફા જોવા જ જઈએ છીએ, એટલે હવે જોઈએ જો રસ્તો ખુલી ગયો હોય તો સારું છે દરવાજો. આજે ધક્કો જ થવાનો હે. આ ગુફા આવેલી છે આપણે ભવનાથથી મજેવડી ગેટ જાય ત્યાં રસ્તામાં જ આવે. મજેવડી ગેટ વાળા રોડ ઉપર જાવ એટલે ડાબા હાથ ઉપર તમને બોર્ડ લખેલ આવી છે. બોર્ડે હું તમને હમણાં દેખાડી, કે આના પહેલાના વિડીયોમાં મેં તમને બોર્ડ તો ખાલી દેખાડ્યો હતો, આજે હું હમણાં તમને દેખાડું. જો આ રહ્યો, જો હમણાં આપણે અહીંથી ડાબી સાઈડ જવાનું છે. જો અહીંયા જે આ બોર્ડ મારેલ છે, જો ખાપરા ખોડિયારની બૌદ્ધ ગુફાઓ. અહીંથી આપણો આ સીધો રોડ વયો છે મજેવડી ગેટે, આપણે જવાનું છે અહીંથી આમ. હાલો તો જઈએ હવે. આજે જો દરવાજો ખુલ્લો હોય તો ઠીક છે, બાકી આજે ધરમનો ધક્કો જ થાય એના જેવું છે. હાલો આજે આપણે ઓલો બોર્ડ મારેલ હતો ને ત્યાંથી આપણે સીધા આવીએ ને એટલે આપણે અહીંથી પાછું જમણી સાઈડ ફરવાનું થાય. જો આ બોર્ડ દેખાય ને તમને, અહીંથી આપણે આમ જવાનું છે. આ સાઈડ તો સામે જ દેખાય, ત્યાં છેલ્લે જ છે. હાલો જોઈ તો લેવા આજે દરવાજો ખુલ્લો છે કે નહીં. હાલો આપણે પહોંચી ગયા છીએ ખાપરા ખોડિયારની ગુફાએ અને આજ તો હાલો દરવાજો ખુલ્લો છે અને આજે ઓલો વર્લ્ડ હેરિટેજ ડે છે ને હમણાં 18 તારીખે, એટલે ત્યાં સુધી આજે 18 તારીખ છે એટલે આજે ફ્રી છે. તો આજે આપણે એ ટિકિટના પૈસા બચશે. જો કે ટિકિટ તો એટલી છે ને એની 20 રૂપિયા ટિકિટ છે, તો આજે ફ્રી છે તો સારું ને, આજે આપણને લાભ મળે. હાલો જો આજે તો ગેટ ખુલ્લો છે, હાલો અંદર જઈને પછી તમને દેખાડું. જો અહીં બોર્ડે મારેલ છે ફ્રી એન્ટ્રી ઓન 18/4/2024 world heritage day celebration છે ને એના માટે. જો અહીં બોર્ડે મારેલ છે ઇન્ડિયનના 20 રૂપિયા ટિકિટ છે, ફોરેનરના 250 અને ચિલ્ડ્રનના કંઈ ફી છે નહીં. જો આવી કંઈ ગુફા છે અહીંયા. જો અહીંથી આપણે આમ ઉપર જવાનું છે. હાલો તો જઈ પછી તમને દેખાડો.
જો આવું કંઈક છે અહીંયા અંદર, જો બધું જૂનવાણી જ છે હો. જો આ રાજાશાહી વખતનું જ છે બધું. જો કેમ છે બાકી? આમાં લગભગ છે ને રાજાની લગભગ કોઈક રહેતા હો આમાં, આપણને પાકી તો ખબર નથી. જોઉં ને આમ ઓલા આપણે ઉપરકોટ કિલ્લો છે ને એના જેવું જ છે આ. જો જો અહીંયા કંઈક છે, એટલે આ ગમે કંઈક રાજાશાહી વખતમાં કંઈક હશે ખરું અહીંયા. હા, શું છે પછી પડે એમ હોય ને એટલે પછી આ પિલર ઊભો કરી દીધો, એટલે શું છે પડે નહીં. હમણાં જે આપણે ઉપર જવાનું, ઉપરથી તમને નજારો દેખાડીશ કેવું છે કેવું નહીં. જો અહીંયા નાના નાના ખાડા જેવા છે, અહીં ગમે કંઈ ઉપયોગમાં તો લેતા જઈએ પણ આપણને ખબર નથી. આ છે બહુ મોટું ફ્રેન્ડ, હું આપણને લાગતું હતું કે નાનું હશે પણ છે મોટું. જો હમણાં આપણે અહીંયા જઈએ. હાલો, આ ગુફા જેવું કંઈક લાગે છે. જો તો ખરા કેટલું ઊંડું છે.
આમાં નીચે પડ્યા હોય તો શું થાય? હાલો હમણાં નીચે જાય, પણ નીચે દેખાડું શું છે. અહીંથી ઉપર જવાની સીડી છે. જો હમણાં આપણે ઉપર જ ગયા હું તો પેલા નીચે તો જોઈ લઈ હું શું છે હું નહીં. જો અહીંયા જો આ જારી જેવું મારેલ છે, એટલે આમાં કોઈ પડે નહીં. પડે નહીં તો ઠીક છે, ઉમે પા પેક છે, ખુલ્લું નથી બધી બાજુ. એટલે આમાં મને લાગે તો અહીં કંઈક ઘણા કંઈક અનાજ બનાજ કે ગમે કંઈક ભરતા રાજાશાહી વખતમાં. આમાં નીચે ઉતરવું તો સીડી છે જો, આ એક ખાલી શોખટું જ છે, આમાં નીચે ઉતરીને કાંઈ છે નહીં. આપણે જઈ પાછા આ બાજુ. હવે આ બાજુ શું છે જો, અહીંથી ને ઉપર જવાય છે ફ્રેન્ડ્સ. હા, અહીંથી ને ઉપર જવાય. ઉપર તો આપણે પછી જાઉં, પહેલાં ઓલું નીચે હજી એક બાકી છે તે ઓલું ગુફા જેવું મેં તમને ના દેખાડ્યું, એ તો હજી બાકી છે. તો પહેલાં આપણે એ જતા આવી પછી ઉપર જાઉં. હાલો આપણે ઓલું ગુફા જેવું હતું ને અંદર ત્યાં જઈ. અરે જો આ સીડી છે, આપણે અહીંથી હમણાં નીચે જઈએ. હાલો હાલો આપણે અહીંથી આમ નીચે જઈએ, જોતા આવીએ અંદર આમ શું છે એ. તમે જોઈને ઉતરવું પડે, નકર પડી જાય. જો આ નાની નાની જગ્યા બનેલ છે, આમાં અંદર તો એવું કાંઈ છે નહીં. અહીંયા ઉપર ચડવાની સીડી છે જો, આ બાજુ છે નાનું એવું જો, અહીંયા સીડી છે. આ એક ગુફા જેવું છે જો.
આ કે હે ગુફા જેવું, પણ ગુફા જેવું તો એમ કંઈ નથી. આવી નાની એવી જગ્યા છે. જો અહીંથી આપણે અંદર જવાનું ને આ નાના નાના આવા આ કંઈક રૂમ જેવા બનેલ છે. જો ત્યાં જવાનું અંદર છે, એટલે ગુફા કહેતા છે કદાચ, આપણને ખબર નથી. જો આપણી જગ્યા છે, આમાંથી આપણે નીકળી જવાનું. આ ગુફા ટાઈપ જ થયું ને એના જેવું છે. હાલો તો હવે આમાં નીચે જોઈને તો પાછા ઉપર જાય અને એ આમ ઉપર જતા હોય, ઉપરથી નજારો કેવો છે હું તમને દેખાડું. હાલો, જો કે આમાં ઘડીક વાર આમાં ભટકીએ તો ભૂલાઈ પડી જાય, જડે નહીં આમાં ક્યાંથી બહાર નીકળવું એ. જો હમણાં આપણે નીચે ગયા હતા એ જ છે. જો આપણે હજુ ઓલી બાજુ જઈએ, ઓલી બાજુ કંઈક હોય તો જોતા આવીએ. લગભગ તો જો કે કંઈ આવી છે નહીં, તો આટો તો મારતા આવી. હાલો આ સાઈડ તો આપણે બધું ફરી લીધું, એ બાજુ હવે કાંઈ છે ને. હવે અહીંયા આ સીડી છે, ઉપર જઈએ, હવે ઉપર શું છે એ જોતા આવીએ. હાલો ઉપર જો કે કાંઈ છે તો નહીં લગભગ. ઉપર તો આ બધો નજારો દેખાતો છે સાઈડનો નહીં બધો. જો જો આ ઉપરનો આવો નજારો છે કંઈક. જો આ લાકડાની ફેન્સિંગ એ બનાવેલ છે, હું છે નકર તો પડાઈ જાય. અહીંથી માની લો કોઈક ડોકો કાઢવા ગયું ડાયરેક્ટ જાય નીચે. જો અહીંથી તમને દેખાય, જો કેટલું ઊંડું છે. એટલે અહીંથી પડે ને એટલે આ ફેન્સિંગ બનાવેલ છે લાકડાની. આટો તો મારી આમ કેવો દેખાય છે નજારો કેવો નહીં. આપણે અહીંથી હમણાં ઉપર ચડ્યા. જો વ્યૂ મસ્તીનું હોય અહીંથી. જો હાલો હવે અહીંથી આમ જઈ ઓલી બાજુ આટો મારતા આવી, જો ઓલી સાઈડ ત્યાં હું હોય એ જોતા આવી. એ બાજુ કંઈ ખાસ હઈ છે તો નહીં, તો આપણે આટો તો મારતા આવી. આવ્યા હી તો પછી જોઈ તો લઈ, વળી કંઈક નવું જોવા મળે તો. જો આ બાજુ પાછું જંગલ જ ચાલુ થઈ જાય બધું. જો કબૂતરાને કેટલા બેઠા છે, જો તમે જો. હાલો તો આપણે ગુફા તો જોઈ લીધી, હવે હાલો પાછા જઈ બહાર અને જોઈએ હવે કઈ બાજુ જઈ. હાલો આપણે જઈએ હવે પાછા, જોતા એવા ખાપરા ખોડિયારની ગુફા તમને દેખાડી. જોજો છે કેવી છે કેવી નહીં, કમેન્ટ કરજો એટલે ખબર પડે મને. હાલો તો આપણે અત્યારે આવી ગયા છે દુકાને, અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો like, share, subscribe and comment કરજો, બરોબર છે? અને મળીએ આપણે એક પાછા નવા વ્લોગમાં.